નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભચાઉ તાલુકાના ખડીર વિસ્તારમાં મેઘરાજાની કૃપાથી ડેમ, તળાવો ઓવરફ્લો થયા, રણમાં પણ પાણી ભરાયા. વરસાદ માટે તરસતા સરહદ નજીક આવેલા ખડીર દ્વીપ સમૂહના રતનપર, અમરાપર, ધોળાવીરા, જનાણ, ખારોડા, ગઢડા, કલ્યાણપર, બાંભડકા સહિતના તમામ ગામોમાં છેલ્લા દિવસોમાં 12થી 13 ઇંચથી વધુ વરસાદ વરસ્યો હોવાનું રતનપરના સરપંચ દશરથભાઈ આહિરે જણાવ્યું હતું. તો ખડીરના તમામ તળાવ, ડેમો ઓગની ગયા હતા. તો અમરાપર શિરાની વાંઢ વચ્ચેનું 9 કિલોમીટરના રણમાં પાણીની આવક ધમધોકાર આવતા દરિયામાં ફેરવાઈ ગયો હતો. ખડીર પ્રાંથળ તથા રણ વિસ્તારમાં 12થી 13 ઇંચથી વધુ વરસાદ વરસ્યો હતો. તો હાલ વહીવટી તંત્ર દ્વારા તમામ કર્મચારીઓને હેડક્વાર્ટરમાં રહેવા સૂચના આપવામાં આવી. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. પ્રેમ કેમ થાય છે? પ્રેમ અને પ્રેમી સાથે છૂટાછેડા માટે કોણ જવાબદાર છે? જુઓ 13 તારીખ શનિવારે ગ્રહોની જવાબદારી અંગે જ્યોતિષાચાર્ય શું કહે છે. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 9 સપ્ટેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.